તો જો ફાઇનલી બધું કામ થઈ ગયું છે અને મારે જવાનું છે વાડીએ આટો મારવા. તો ગાડી જો બહાર કાઢી લીધી ને ડેરે તાળું મારી દીધું છે અને હર્ષના પપ્પાને જવાનું છે પાછું ડડાણે આવીને એટલે હે
કટોલા કટોલા વીણવા.
હા, ઘડીક આટો મારવા જાય અને કટોલા ચડશે તો શાકના ઉતારવાના છે કટોલા. અને જો હર્ષ અહીંયા હર્ષને બધા તૈયાર થઈ જશે ખેતર જવા અને પાછા જલ્દી વહી આવવાનું છે. તો હાલો જાય વાડીએ. વાડીએ પોગી જા. મને ને પૂર્વાને જો અહીંયા નીચે ઉતારી નાખ્યું ને આ રસ્તો જો અમારો ખરબચડો છે આવો ધારની અંદરથી. ને સામે જો હર્ષના પપ્પાની જાય છે ને આ ગાડી મૂકી દે ને છે ને આ રસ્તો થોડોક ઓલો છે ને એટલે હું ઉતરી જાઉં, મને બીક લાગે એટલે. તો હું પૂર્વા હાલી જઈશી વાડીએ પોગી જા. તો પેલું તડકો છે બહુ આજ. આ ચીંડું આ ખડ નાનું નાનું હતું તે દી આવ્યા હતા વાડીએ આપણે. કા થોડે રાખો હર્ષભાઈ. જા ખડ જો કેવડું મોટું મોટું થઈ ગયું. ઓલી વખતે આવ્યા હતી નાનું નાનું ખડ હતું.
આ બાજુ હસ બેટા.
આ માંડવી નાનું નાનું હતું. હર્ષ ત્યાં કઈ બાજુ બેટા? માંડવીમાં હાલું હાલે એમાં બસ હાલ રાખ. હા ધૂળ છે, ધોડ રાખો. તો હર્ષને પપ્પા તો હાલા જાય છે. આ બે દિવસથી તડકો એટલો પડે છે ને તો હા વાત જવા દો, ગરમી એટલી થાય. વાડીએ તો કાંઈ પવન લાગે, ઘેરે તો થોડો પવન જ નથી લાગતો. માંડવીને ફૂલડા ઉઘડવા મળ્યા. હર્ષ છોડ, હર્ષ તો વાહે રહી જાઉં, જોતી નથી. ધોડરે ખાવા જ આવશે, ખાવા જ આવશે. ધોડરે જો આમ દાદા અને હાથી આકે હાલ લાવો. એ તો પાછા આવે જો. એ હર્ષને તો એટલે ને હું પૂરવાને તે એટલો નકર આ ભાઈ છે ને હાલશે જ નહીં. હાલો
ઠેલી લે.
લાવ ઠેલી મૂકજો મૂકજો. ના ભાઈને હવે એટલી થા, નકર હાલે જ નહીં છોડો. માંડવીમાં કડી ગયો. આ મારી માંડવી નથી હો, બીજાની છે. જો અમારે વાડીએ જવાનો છે ને રસ્તો થોડોક અઘરો છે, જો આમાંથી હાલવાનો દેખાય છે એમાં કેડી છે ખડ મારી જવડું છે. કડે પોગે ને અવડું અવડું ખડ છે. હર્ષના પપ્પાની ક્યાં પોગી જા, પાછળ રહી ગયો. ખડ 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 જ તે બધે. જો આમાંથી રોજ વાઢીને લઈ જાય ગાવું હાટું, તો એ ખડ ખૂટે એમ જ નથી.
અહીંથી આપણી વાડી શરૂઆત થઈ ગઈ વાડીની. ના એટલી કટકી દાદાની જો હાથે આગળ છે, ઝૂંપડીએ પોગી જા. હર્ષના પપ્પાની જો લીમડે પોગી જા. આવડી અમારી માંડવી છે આવી. હાલો ઉપલા ભાગમાં જોવા જઈ કવડી છે. જો અમે ઉપલા ભાગમાં પૂગી ગયા ને જો અહીંયા અમારી ઝૂંપડી છે. જો હે ચીપડા પૂર્વ અહીંયા બે ગઈ. ઓલી વખતે આવ્યા હતી તો વરસાદ ચાલુ થઈ ગયો છે ને બે ભારો એક રહ્યા નતા. જો અત્યારે ઘડીક પૂર્વ અહીંયા રમે છે ને અહીંયા જો ઝૂંપડીની બાજુમાં સીપડાનો વેલો છે. હર્ષ આવ્યો તો સવારમાં એને પપ્પા અરે એક સીપડું તોડી દીધું હતું મોટું બધું. હવે પાછું જોવું જો હોય ને તો અહીં જો નાનું નાનું છે હજુ, અહીં જરૂર નાનું નાનું. હા અહીં જરૂર, અહીં જરૂર. આલે આ કૂણું કૂણું સારું છે. હા જો એક નાનું એવું જડ્યું. હા ખા, નાનું છે. બસ એક જ તોડાવ્યો, એક તો સવારમાં ઘરે લાવ્યો હતો. કાકલી મને આપી દીધો, હું ખાઈ ગઈ. આ પૂરો ખાઈ દો, પૂરવાને દઈ દો. હર્ષે જો હા રમતે ચડી જશે. જો આ અમારી માંડવીનો ઉપલો ભાગ, જો અવડી અવડી માંડવી છે, નાની નાની માંડવી હતી ને તો એ આપણે આટો મારવા આવ્યા હતા. જો હર્ષના પપ્પાને જો હાથી હાકે છે અહીંયા. એ એમને ઝૂંપડીએ મૂકીને ઘડીક હાથી કરવા જશે. દાદા હાંકવા લાગતા હતા અત્યાર સુધી, દાદા જશે થોડીક નિરણ વાટવા. જો અહીંયા હેઠો છે અમારો. પૂર્વનામાં ઢાંડા કરતા આવડ્યા કરતા પૂરો હે કે હે ઢાંડા પાળી ગઈ પૂર્વ. આમ જો હાલ તો તાર પપ્પા ઓલા પણ શું કરે, આપણે જોવા જઈએ. હાલ એ દાંતડી મૂક દે.
હલો હાથી હાંકવા.
તાર જાવું વર્ષ બે વા.
હા, એને બાકસ જોતું ને સુલો જગવો. આપણે જા બકાલો સોંપ્યું હતું વરસાદ પછી, નાની નાની માંડવી હતી ને સોંપ્યું તે આપણે જોવા નતા ઓલી વખતે આવવાનું હતું, પણ વરસાદ હતો. જો અવડું અવડું બકાલો થયું છે અને છે ને ખડમાં આવી ગયો છે, ખડ મોટું થઈ ગયું છે ને બકાલું નાનું નાનું છે, ખડ વાઢવું જોઈએ. જા ભીંડા આવડે છે. આ આપણે આખી લાઈન વાવી છે આ બકાલાની લાઈન. આમાં છે ને કટોલાના વેલા છે, હું પેલા જોઈ લઉં, જડે ને તો કટોલા થોડાક વીણી લો, શાક થાય ને એટલા. કટોલા તો ગોતવા પણ જો કટોલા ઝીણા ઝીણા છે હજી, જો નાના નાના છે. વરસાદ વગર હવે હમણાં મોટા ન થાય, વરસાદ થાય ને પછી પાછા મોટા મોટા થાય. જો ઝીણા ઝીણા નકરા જ છે, શાક થાય એવડા નથી. રેવા દઈએ આપણે, પછી વરસાદ થાય ને તો એ પાછા આવશું. અત્યારે જો નાના નાના છે નકરા, બધે એવડા એવડા છે કટોલા, એટલે કટોલા નથી વીણવા આપણે, શાક થાય એવડા નથી. વરસાદ થાય ને તો પાછા આવશે. નાના નાના જ છે બધા. એલા આ ભાઈ છે ને, હું લઈને આવું ને ઓલી બાજુથી તો એ દોડીને પાછું ન્યા આવી જાય ને પપ્પા હાથે હાકે ને ત્યાં. અમે છે ને આ એટલી કટકીમાં બેઠા છીએ ને એના પપ્પાની ઉપલી કટકીમાં હાથે હાકે છે, તો અહીંથી દોડીને ઝૂંપડીને ઓલી બાજુ વયો જાય છે. તો હું લેવા જાઉં, પાછો લઈને અહીંયા બેહાડું તો પાછો દોડીને વયો જાય છે. તો અહીંયા હું દાળ લાવીશું, સેવડો લાવીશું બાલાજીનો, તો એ નથી ખાવું, પપ્પા પાસે જવું છે. હવે એને રમતે ચડાવવું. જો આમાં નાના નાના છે સીપડા ગોત તો, સીપડા નાના નાના છે ગોત તો. હમ ધકે ધકે ન્યા નહીં જતો. આગળ છે ને હર્ષને છે ને અહીંયા ચૂલો છે, જો અહીંયા ત્યાં છે ને દાદા એને ચા બનાવ્યો છે હજી. ત્યાં અમે આવ્યા ને આવતા વેતો જ હર્ષે એ ચૂલામાં પગ મેકી દીધો, એટલે એમાં છે ને કાંઈ ઓલું નહોતું, પણ અંદર લાગે નીચે કાંકરા આવે ને એ ધકતા હતા ધકતા હતા, એટલે આવતા વેતો જ આ ભાઈ સીધા ધગી ગયા, રોવા માંડ્યા. હવે એને જો અમારે કેવા રમે. પૂર્વા, તારા ખાવાનું છે કે નકર હું ખાઈ લઉં? હે, હું ને બેન ખાઈ જાય. તારે ખાવાનું છે? શું ખાવું? એમાં તને સેવડો આગળ ગોતીને દીધું તો તે ન ખાધું. હું ને પૂર્વા ખાઈ જાય. જો બેન, જો આમ જો તો બેન, જો એટલે તને રોટલો ન હોય. જો તો પપ્પાને કહે જાવ, હું પપ્પા બેન ધૂળ ખાય કહી દે, ભલે મારતા કહી દે તાર પપ્પાને કે તો ધૂળ ખાય બેન કે તો.
જો અમે હાલ હવે જઈ ઘેરે. ક્યારના જો પૂર્વાબેન હુઈ ગયા હતા ઝૂંપડીમાં અને હર્ષ ફોન જોતો હતો ક્યારનો. થોડી હજી એને આવવું નથી ઘેરે. હાલે 5:30 વાગી જાય ને એને પપ્પાને જવાનું છે દાદા. હાલ રાખ એકદમ. હા જો હામાં આવે અમારી. આ ભાઈ હાલતા જ નથી, બેઠી ગયો તો અહીંયા ઝૂંપડીથી થોડુંક આગળ હાલીને ત્યાં બેઠી ગયો, પાછો ત્યાંથી એટલે ઊંધી લાવીને તો અહીંયા બેઠી ગયો. હવે એને પપ્પા જો આવે છે ને પૂરવા જઈને પપ્પાને ભાળી ગઈને તો કેમ કરે છે, હાથ કરે, હાથ કીધે બરાબર, હાથ કરી તાર પપ્પાને બેહી જાય. સુરમું ખાતો ખાતો આવે.
નાખજો, હાલો.
એને પેલા ભીખાતાને ઝૂંપડીએ પાણી પાઈ દેવું. રહેજો, ન ખાવ તો અહીં મેકજો ભલે વાટકો
થોડું ચીક મૂકા.
ખાલી કરીને મૂકજો ને, નહીં કવલા સીંડે મૂકી દેજો. ભાઈ થોડા હાલે થોડા. હવે ઘેર જઈ તમારે દાદાને જાન છે કે તો હવે કઈ કઈ ઘેર વહી જાય કા બેન. હર્ષને હાલે હતા, હર્ષને ઝાડા હરાન થતા. આમ કાંઈ વાંધો નથી, રેમા કરે, પણ એ બાટલી એકાદી લેતા હોય ને તો સારું થઈ જાય. હમ
હાલે થોડું.
ગાડું જો અમારે આગળ આવી ગયું.
થોડું કુટલો ખાલી ભરી.
હર્ષભાઈ સુરમું ખાતો હતો ને તો એને પાણી પાઈ છે ને પપ્પા થોડુંક એવું પી લે બેટા,
મોટું ભરી.
પાણી નથી પીતો તો. ભૂ પી લે હર્ષ, થોડુંક એવું, થોડુંક પી લે. નથી પીવું એને બહુ. જો દાદાની જામ જાય છે ગાડી અમારે. અમે ઓલા આપણે લીમડો દેખાય ને ત્યાં છે. તો જો કયું ના ઘેર વહી આવ્યા, ઘેર આવીને જો ગાઉને આવીને સીધું પાણી પાઈને નિરણ જ નાખી કયું ના વી ગયા હતા. ગાઉ નીણ ખાવા મળી છે ને પૂરવા પાછી નીંદરમાંથી જગાડીને લાવી એટલે પૂરવાને હુરાઈ દઉં. ને હર્ષને પપ્પા દડાણે ગયા અને પૂરવા બેના ઊંઘમાં છે ફૂલ. જો લાઇટે આવી ગઈ તો એને હુરાઈ દઉં. તો 11 વાગી ગયા છે ને પૂરવા તો ક્યારને હુઈ જ ગઈ હતી, હોતી જ છે, પણ આ ભાઈ છે ને રેમતે ચડી ગયા હતા અને આને તો નથી કાંઈ બહુ કવરાવી. પૂરવા તો હુઈ જ ગઈ હતી. અને હર્ષ જો અહીંયા હુઈ ગયો, એને પપ્પા જો અહીંયા ફોન જોવે છે. અને બસ આપણે અહીંયા વ્લોગને પૂરો કરીએ, બહુ ઝાઝું નથી કેવું, નકર બીબારો જાગી જાય. તો આશા છે કે તમને મારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હે.